ભાજપે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે જશુભાઈ રાઠવાનું નામ જાહેર કર્યા બાદ પ્રથમ વખત ચૂંટણી પ્રચાર અર્થે પાદરા વિધાનસભા મત વિસ્તારમાં આવ્યા હતા. છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય દિનેશભાઈ પટેલ, દિનુમામાની હાજરીમાં મોભા જિલ્લા પંચાયત, વડુ જિલ્લા પંચાયત, ચોકારી જિલ્લા પંચાયત મત વિસ્તારમાં બેઠક યોજીને ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. બેઠક દરમિયાન ભાજપા કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્તે. આજે છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે પાદરા વિધાનસભાના પ્રવાસે આવવાનું થયું અને મારી સાથે વિસ્તારના ધારાસભ્ય આદરણીય ચૈતન્યસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય અને ડેરીના ચેરમેન આદરણીય દીનુ મામા સાથે છે અને આજે પાંચ જિલ્લા પંચાયત, ચાર જિલ્લા પંચાયત અને પાદરા નગરમાં મારે પ્રવાસ કરવાનો છે. સાથે સાથે કાર્યકર્તાઓનો જનસંપર્ક કાર્યક્રમ છે.
શું પ્રતિસાદ મળી રહ્યો છે?
આ વિસ્તારની અંદર લોકો અને કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહી છે અને અમારું ઉમળકાભેર સ્વાગત કર્યા છે.